પ્રશ્ન 1. નીચેના દરેક પ્રશ્નના ઉત્તર માટે આપેલા વિકલ્પોમાંથી સાચો વિકલ્પ શોધી તેનો ક્રમ અક્ષર પ્રશ્નની સામે આપેલ ચોરસમાં લખો. 1. સાતમા ધોરણમાં ભણતા બાબુને કઈ પરીક્ષાની તૈયારી ચાલતી હતી? જવાબ બી, વર્નાક્યુલર ફાઇનલ. 2. લેખકે જોયું ત્યારે બાબુ ગોદડું ઓઢીને કયા વાક્યનો મંત્રજાપ કરતો હતો? જવાબ ડી, મીર જાફર નામનો નવાબ હતો. 3. લેખક અને બાબુ પ્રસાદ ખાવા ભાગોળે ક્યાં ગયા? જવાબ એ, રામજી મંદિરે. 4. બાબુએ બાવાજી પાસે પ્રસાદ માગ્યો ત્યારે તેમણે શું કહીને પ્રસાદનો પેંડો આપ્યો? જવાબ સી, મેં તેરી દાનત જાનતા હું. 5. બાબુ કુરકુરિયાને શું કહેતો? જવાબ એ, કતીલા. 6. બાબુ પાદર થઈને જતા આવતા કોઈ ખટારા, જીપ કે ગાડીનો અવાજ આવે ત્યારે શું કહીને દોડ મૂકતો હતો? જવાબ ડી, હમકારો થયો. 7. બાબુને બાવાજી પાસે શીખેલી કઈ કથાઓ મોઢે હતી? જવાબ ડી, આપેલ તમામ. 8. નીચેનામાંથી કઈ મીઠાઈ બાબુએ ખાધી હતી પણ તેનું નામ જાણતો ન હતો? જવાબ બી. 9. બાબુ કૂવે નહાતા નહાતા કયું ગીત ગાતો હતો? જવાબ એ, હરિ તારા હજાર નામ, ક્યાં નામે લખવી કંકોત્રી. 10. લેખક માટે રેલગાડીમાં જગ્યા રોકવા બાબુ કેવી રીતે બધું બળ એકઠું કરીને તૈયાર થતો? જવાબ સી. પ્રશ્ન 2. યોગ્ય શબ્દ પસંદ કરી ખાલી જગ્યા પૂરો. 1. ખાલી જગ્યાનું પીળું અજવાળું આછું આછું કેટલા ઘરોમાં દેખાય? જવાબ ફાનસ. 2. બાબુએ હાથની ખાલી જગ્યા મારીને દીવો હોલવી નાખ્યો. જવાબ ઝાપટ. 3. બાવાજીએ લેખકને ખાલી જગ્યા વાંચવા બેસાડ્યા. જવાબ રામાયણ. 3. બાબુ કૂતરાના શરીર પરથી ખાલી જગ્યા વીણે. જવાબ ઈતરડા. 5. બાબુ કૂતરાને લાઇનમાં બેસાડી ખાલી જગ્યા દેતા શીખવે. જવાબ કોલ. 6. ભવાઈ માટે બાબુ સ્ત્રીના વેશ માટે વાળનો ખાલી જગ્યા પાડીને ઓળતો. જવાબ પટિયા. 7. આંકડાની ખાલી જગ્યા જોઈને બાબુ આખે આખો ધ્રુજવા માંડે. જવાબ જટાજાળ. 8. બાબુ માથે શરીરે ખાલી જગ્યા ઘસીને નહાય. જવાબ ઓઘડસંગજી. 9. બાબુ કહેતો ખાલી જગ્યા નહીં કૂતરું વહાલું હતું. જવાબ ધરમરાજા. 10. બાબુ ખિસકોલી ખાનાર કૂતરાઓને કહેતો, તને રામની આંગળીઓના ખાલી જગ્યા નથી દેખાતા? જવાબ ચટાપટા. પ્રશ્ન 3. નીચેના વાક્યો ખરા છે કે ખોટા તે જણાવો. 1. લેખકે જોયું તો બાબુ ઓસરીમાં દિવેલના દીવાના ઝાંખા અજવાળામાં ગોદડું ઓઢીને સૂઈ ગયો હતો. જવાબ ખોટું. 2. બાબુ ગોદડું ઓઢીને વાંચે તો જ તેને યાદ રહેતું હતું. જવાબ ખરું. 3. બાબુએ ભગત કૂતરાનું જડબું પહોળું કરીને પ્રસાદના પેંડાનો ટુકડો ખવડાવ્યો. જવાબ ખરું. 4. બાબુ નિશાળે જાય ત્યારે ભગત કૂતરું તેને મૂકવા જાય અને સાંજે છૂટે ત્યારે લેવા જાય. જવાબ ખરું.
5. બાબુને નવરાત્રિમાં ભવાઈમાં ખેલ કરવો અને સ્ત્રીનો પાર્ટ ભજવવો બિલકુલ ગમતો ન હતો. જવાબ ખોટું. 6. બાબુનું આખું ઘર રાસ રસીલાથી ભરપૂર હતું. જવાબ ખોટું. 7. બાબુને મોટરનું આકર્ષણ એવું હતું કે તે મોટરના પૈડાની ધૂળમાં પડેલી છાપને આંગળીઓ વડે પંપાળે ત્યારે જ તેને ચેન પડે. જવાબ ખરું. 8. બાબુને તેની પાછળ આવતા કૂતરાથી ખૂબ કંટાળો આવતો હતો. જવાબ ખોટું. 9. કૂતરું ખિસકોલીને પકડીને ખાય તો બાબુ તે કૂતરાને જડબું પકડીને ફટકારે. જવાબ ખરું. 10. લેખકને વડોદરા જવાનું હોય ત્યારે બાબુ તેમને મૂકવા ક્યારેય સ્ટેશને ન જતો. જવાબ ખોટું. બાબુ વીજળીના પાત્રને લાગુ પડતા વાક્યો સામે ખરાની નિશાની કરો. 1. વચ્ચે કેટલાય ધોરણમાં બબ્બે વરસ કાઢ્યા હતા. 3. બાબુ ખેતીકામ પણ કરી લેતો. 5. બાબુને કૂતરા બહુ ગમતા. 6. બાબુ ભવાઈના ખેલમાં જોડાતો. 8. બાબુને ઢોલક વગાડતા આવડતું. 10. બાબુને ગણિત વિષય પ્રત્યે અણગમો હતો. પ્રશ્ન 5. નીચેના પ્રશ્નોના ઉત્તર એક એક વાક્યમાં લખો. 1. બાબુ ભણવામાં કેવો હતો? જવાબ: બાબુએ કેટલાક ધોરણોમાં નપાસ થવાને કારણે બબ્બે વર્ષ કાઢ્યા હોવાથી તે ભણવામાં ખાસ હોશિયાર ન હતો. 2. લેખકે બાબુને મીર જાફરનો શું અર્થ સમજાવ્યો? જવાબ: લેખકે બાબુને સમજાવ્યું, મીર જાફર નામનો અર્થ એટલે એ માત્ર કહેવાનો નવાબ હતો. વિદ્યાર્થી મિત્રો, ચેનલને સબસ્ક્રાઇબ કરવા માટે કોઈપણ પ્રકારનો ચાર્જ નથી. આપ ફ્રીમાં ચેનલને સબસ્ક્રાઇબ કરી શકો છો. વિડીયોને લાઇક અને ચેનલને સબસ્ક્રાઇબ કરવાથી મને આપને ઉપયોગી વિડીયો બનાવવાની પ્રેરણા મળશે, માટે ચેનલને સબસ્ક્રાઇબ કરવા નમ્ર વિનંતી. 6. છોકરાઓ બાબુને કેમ બાબુ વીજળી કહેતા? જવાબ: ભવાઈમાં બાબુને વીજળીનો અભિનય કરતો જોઈ છોકરાઓ ખુશ થઈને તેને બાબુ વીજળી કહેતા. 7. લેખકે બાબુની માને તેના ભવાઈના ખેલ વિશે શું પૂછ્યું હતું? જવાબ: લેખકે બાબુની માને પૂછ્યું હતું કે શું બાબુ પરણશે અને ઘરે વહુ આવશે ત્યારે પણ એ વીજળી બનીને નાચશે? ભવાઈ પછી ગામની યુવાન વહુઆરુઓ બાબુને હસીને શું કહેતી? જવાબ: ભવાઈ પછી ગામની યુવાન વહુઆરુઓ બાબુને હસીને એમ કહેતી, બાબુભાઈ, અમારે ચોટલો લેવા તો તમારી પાસે આવવું પડશે. બાબુને કઈ એક વસ્તુનું વ્યસન હતું? જવાબ: બાબુને રામજી મંદિરના બાવાજીના પ્રસાદનું વ્યસન હતું. 10. બાબુ ખરેખર ક્યારે ખીલી ઉઠતો? જવાબ: બાવાજીનું ઉમંગભેર કામ કરતા અને એમની વાતો સાંભળતા બાબુ ખરેખર ખીલી ઉઠતો. 11. ગામમાં શું આવ્યું હોય તો બાબુ અચૂક હાજર હોય? જવાબ: ગામમાં રામલીલા આવી હોય, તુરીની ટોળકી રમવા આવી હોય કે નટવાનો ખેલ હોય તો બાબુ અચૂક હાજર હોય. 12. બાબુ ભણતો ન હતો તેથી તેની માને શેની ચિંતા હતી? જવાબ: બાબુ ભણતો ન હતો એટલે બાબુ નટવા બંજણિયાની ટોળી ભેગો ચાલી જાય એની ચિંતા બાબુની માને હતી.
13. બાબુ ક્યારે નવરો ધૂપ હોય? સાથી. જવાબ: બાબુ વેકેશનમાં નવરો ધૂપ હોય, કારણ કે તે સમયે ખેતીનું કામ હોય નહીં અને ભણવાનું વેકેશનમાં હોય નહીં. બાબુ એક નહીં પણ કૂતરાઓનું આખું સૈન્ય કેમ રાખતો? જવાબ: બાબુ એક નહીં પણ કૂતરાનું આખું સૈન્ય રાખતો, કારણ કે એકલ દુકલ કૂતરું હોય તો ગામના બીજા કૂતરા એને ફાડી ખાય, પણ કૂતરાનું આખું સૈન્ય હોય તો ગામનું એકેય કૂતરું સામે આવે જ નહીં. પ્રશ્ન 6. નીચેના પ્રશ્નોના ઉત્તર બે ત્રણ વાક્યોમાં લખો. 1. બાબુની માને તેને મોટો કરવામાં કેમ ઘણું દુ:ખ પડ્યું હતું? જવાબ: બાબુની મા નાની ઉંમરે વિધવા થયા હતા. બાબુ તેમનો એકનો એક દીકરો હોવાથી તેને મોટો કરવામાં તેમને ઘણું દુ:ખ પડ્યું હતું. 2. બાબુ પોતાની સાથે મંદિર આવતા ત્રણ કૂતરામાંથી એકને સાથે આવવા દઈ બાકીના બેને પાછા કેમ કાઢ્યા? જવાબ: બાબુ પોતાની સાથે મંદિર આવતા ત્રણ કૂતરામાંથી એકને સાથે આવવા દઈ બાકીના બેને પાછા કાઢ્યા, કારણ કે તેના કહ્યા મુજબ સાથે આવવા દીધેલું કૂતરું ભગત હતું અને બાકીના બે કૂતરા પાછા જઈને ઘરની ચોકી કરશે. 3. બાબુના ગામમાં શિક્ષણની શી પરિસ્થિતિ હતી? જવાબ: બાબુના ગામમાં ફાઇનલથી આગળ ભણેલું ભાગ્યે જ કોઈ મળે. ગામ નાનું એટલે હાઈસ્કૂલ હતી જ નહીં. ગામના છોકરા ફાઇનલ સુધી ભણીને કાં તો પ્રાથમિક શાળામાં શિક્ષક થાય ને કાં તો તલાટી થાય. જે ભણી ન શકે તે ખેતી કરે અથવા દુકાન કરે. 4. બાબુની માએ શેની માનતા રાખેલી? શા માટે? જવાબ: બાબુ એની માનો એકનો એક ખોટનો દીકરો હતો એટલે તેણે માનતા રાખેલી કે દર વર્ષે નવરાત્રિમાં માતાજીની માંડવી બંધાય ત્યારે બાબુ માતાજીના ચોકમાં ખેલાતી ભવાઈમાં ખેલ કરે અને સ્ત્રીનો પાર્ટ ભજવે. બાબુ ઢોલક વગાડતા શી રીતે શીખ્યો હતો? જવાબ: ગામમાં રામલીલા આવી હોય, તુરીની ટોળકી રમવા આવી હોય કે નટવાનો ખેલ હોય તો બાબુ એ રમનારાઓ સાથે દોસ્તી બાંધતો. એમનો સરંજામ જોયા કરતો અને જરૂર પડ્યે એમના કામો કરી આપતો. આવી દોસ્તીમાં જ બાબુ ઢોલક વગાડતા શીખી ગયેલો. બાબુ નવરો ધૂપ હોય ત્યારે શું કરતો? જવાબ: બાબુ નવરો ધૂપ હોય ત્યારે ઘરનું થોડું કામ કરતો, મંદિરમાં બાવાજી પાસે ગપાટા મારતો અને હમકારો જોવા ગામની ભાગોળે હનુમાનની દેરીના ઓટલે બેસતો. તે રાત્રે ભજનોની રમઝટ જમાવતો. 7. બાબુ ભજનોની રમઝટ કેવી રીતે જમાવતો? જવાબ: બાબુ હાથમાં મંજીરા લઈને તેનો રાગ કાઢી ભજન ગાતો. એને ઢોલક મળી જાય તો એના આનંદનો પાર રહેતો નહીં. મધરાતે એનો અવાજ ગામના સીમાડા સુધી પડઘાતો. તારી બેડલીને બુડવા નહીં દઉં જાડેજા રે, ઈમ તોળલ કહેશે જી જી, એમ બોલીને એ ભજનોની રમઝટ જમાવતો. 8. બાબુ એટલે ગાતું પંખી જોઈ લ્યો, એવું કેમ કહેવાતું? જવાબ: બાબુ એટલે ગાતું પંખી જોઈ લ્યો, કારણ કે બાબુ આનંદી સ્વભાવનો હતો. એક આનામાં સાબુની ગોટી ખરીદી લાવે તો એનું પણ ગીત ગાતો હોય. સવારે એની બા ખેતરે ગઈ હોય ત્યારે એ વાસણ માંજતા માંજતા પણ એ ગીત ગાતો હોય.
કૂતરું ખિસકોલી પકડીને ખાય તો બાબુ શું કરતો? જવાબ: કૂતરું ખિસકોલી પકડીને ખાય તો કૂતરાનું આવી જ બનતું. બાબુ બેઠો હોય ત્યાંથી ઊભો થઈ જતો. કૂતરાનું જબડું એક હાથે પકડીને બીજા હાથે એને ફટકારતો અને બોલતો કે ખિસકોલી રામને વહાલી હતી, તને રામની આંગળીઓના ચટાપટા નથી. બાબુનું મોઢું ક્યારે પડી જતું? શા માટે? જવાબ: લેખક જ્યારે રેલગાડીમાં બેસીને વડોદરા પરત જાય ત્યારે તેમને મૂકીને પરત ફરતી વખતે અવાજોની બૂમ મારે અને રેલગાડી ઉપડે ત્યારે એકલા પરત ફરતી વખતે બાબુનું મોઢું પડી જતું. 11. બાબુ લેખક માટે રેલગાડીમાં કેવી રીતે જગ્યા રોકી લેતો? જવાબ: બાબુ લેખકને સ્ટેશને મૂકવા જતો. દૂરથી રેલગાડીના ધુમાડાનું છોગું દેખાતાં જ બાબુ સૈનિકની જેમ કૂચ કરતો હોય તેમ બધું બળ એકઠું કરીને તૈયાર થઈ જતો અને ગાડી ઊભી રહે તે પહેલાં જ સળિયો પકડીને અંદર ચડી જતો. કોઈને ઉતરવા જ દેતો નહીં. ભઈ હેંડો હેંડોની બૂમો મારતો, ધક્કામુક્કી કરતો અંદર જતો અને લેખક માટે જગ્યા રોકી લેતો. બાબુનો કૂતરા પ્રત્યેનો પ્રેમ વર્ણવો. ઉત્તર: બાબુને કૂતરા બહુ વહાલા હતા. એની સાથે એક કૂતરું નહીં પણ કૂતરાઓનું આખું સૈન્ય જ હોય. બાબુ મંદિરે જાય ત્યારે એ કૂતરાને સાથે લઈ જતો. બાબુ એ કૂતરાને ભગત માનતો હતો અને તેને ફરી કૂતરાનો જન્મ ન લેવો પડે એટલે એને ભગવાનનો પ્રસાદ ખવડાવતો. આખા મહોલ્લાના કૂતરાની એ ખાસિયતો જાણી રાખતો. એ કૂતરાના શરીર પરથી ઈતરડી વીણતો. કોઈ કૂતરી વિયાણી હોય તો એ મહોલ્લામાંથી લોટ, ગોળ અને ઘી ઉઘરાવી લાવતો અને તેનો શીરો બનાવી કૂતરીને ખવડાવતો. એ કુરકુરિયાને કતીલા કહેતો અને જન્મતાની સાથે જ એ બે રૂપાળા કતીલા પડાવી લેતો. એ કતીલા નાના હોય ત્યારથી જ એમને કેળવતો. કોઈ અજાણ્યું કૂતરું આવી ચડે તો એની પાછળ કેમ પડવું તે બાબુ હુડદો હુડદો બોલતો બોલતો દોડતો અને કૂતરાને શીખવતો. નિશાળેથી આવ્યા પછી ઘરના પગથિયા પાસે કૂતરાને લાઈનમાં બેસાડી એમને કોલ શીખવતો. બાબુના ઘરની ગોઠવણ કેવી હતી? ઉત્તર: બાબુનું ઘર ચોખ્ખું ચણાક હતું. તાંબા પિત્તળના વાસણો માંજીને ચકચકાટ કરીને અભરાઈ પર ગોઠવેલા હતા. પાણિયારાની ફરતે દીવાલ પર ચળકતી વાટકીઓ માટી વડે ચોંટાડેલી હતી. બાજુમાં નવા વર્ષે આવેલા ભગવાનની છબીવાળા કાર્ડને હારબંધ ગોઠવ્યા હતા. એમાં શંકર, ગણપતિ, સરસ્વતી, અંબાજી, દત્તાત્રેય, રામ, કૃષ્ણ વગેરે દેવદેવીઓના કાર્ડ રહેતા. દરેક દેવદેવીના કપાળ પર કંકુના ચાંદલા કરેલા હતા. ઘરમાં કંઈ જ રાચરચીલું નહોતું છતાં ઘર ભર્યું ભર્યું લાગતું હતું. શેતરંજીનો એક ટુકડો સામે ભીંત પાસે પાથરેલો હતો. એની બાજુમાં ડામચિયો હતો. ખૂણામાં ખેતીના થોડા ઓજારો પડ્યા હતા. આમ બાબુના ઘરમાં સાદગી હોવા છતાં ગોઠવણ ખૂબ જ સુંદર હતી. બાબુને શેનું ભારે આકર્ષણ હતું? શા માટે? જવાબ: બાબુને મોટરનું ભારે આકર્ષણ હતું. બાબુના ગામના પાદરે થઈને જતા આવતા ખટારા કે ગાડીનો અવાજ સાંભળે કે હમકારો થયો કરતો બાબુ દોડ મૂકે. કોઈ રસ્તો પૂછે તો એ તરત બારણું પકડીને પગથિયા પર ઊભો થઈ જાય ને કહે, "હેંડો બતાડું."
ખાડા ટેકરાવાળા ધૂળિયે રસ્તે એ આમ લટકતો ગાંવ બે ગાંવ સુધી જાય અને રસ્તો બતાવી અન્નકૂટનો પ્રસાદ ખાવા મળ્યો હોય એટલા આનંદ સાથે
એ રાત્રે અંધારામાં પાછો વળે.
મોટરના પૈડાની ધૂળમાં પડેલી છાપને એ આંગળીઓ વડે પંપાળી જુએ ત્યારે જ એને ચેન પડે. રાત્રે મહોલ્લાના છોકરાઓને ભેગા કરી મોટર કેમ ચલાવાય તેનો કિમિયો સમજાવે. આ પરથી સમજી શકાય કે બાબુને મોટરનું ભારે આકર્ષણ હતું. 4. લેખક બાબુને નિશાળમાં એ પાણી બહારનું માછલું એવું કેમ કહે છે? જવાબ: બાબુને નિશાળમાં ગણિતનો દાખલો ગણવાનો આવે ત્યારે આંકડાની એ જટાજાળ જોઈને બાબુ આખેઆખો ધ્રૂજવા માંડે. ઇતિહાસની તારીખો અને રાજા નવાબોના નામ યાદ રાખવાના આવે ત્યારે એ ગભરાઈ જાય. બાબુ ગૂદડું ઓઢીને એ નામો ગોખવાનો પ્રયત્ન કરે પણ એને યાદ જ રહે નહીં. જેમ માછલાને પાણીની બહાર કાઢો તો એ તરફડવા માંડે તેમ બાબુને નિશાળમાં શિક્ષણ લેવાનું નામ આવે ત્યારે બાબુની સ્થિતિ માછલા જેવી થઈ જાય છે. આથી લેખક બાબુને નિશાળમાં એ પાણી બહારનું માછલું કહે છે. 5. નવરાત્રિમાં માતાજીના ચોકમાં ભજવાતી ભવાઈનું વર્ણન કરો. જવાબ: નવરાત્રિમાં માતાજીની માંડવી બંધાય ત્યારે ચોકમાં ભવાઈ ભજવાતી. તેમાં બાબુ ખેલ કરતો અને સ્ત્રીનો પાર્ટ ભજવતો. માંડવી પાસે લાકડાની પાટો ગોઠવીને સ્ટેજ બનાવવામાં આવતું અને તેના પર નાટક ભજવાતું. સ્ટેજ પર પરદો ન હોય. શરૂઆતમાં ગણપતિનો વેશ આવતો.
ચેનલ પર નવા હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં અને હા, આપના અન્ય મિત્રોને પણ આ વિડીયો જરૂરથી શેર કરજો.
6. બાબુ વીજળી એક પરોપકારી જીવ હતો એવું તમને કયા કથા પ્રસંગો પરથી લાગે છે? જવાબ: બાબુ રામ-સીતાના મંદિરમાં જાય ત્યારે બાવાજીના પગ દબાવી દેતો. કૂતરાને ફરી કૂતરાનો જન્મ ન લેવો પડે એટલે બાબુ કૂતરાને મંદિરનો પ્રસાદ ખવડાવતો. એ કૂતરાના શરીર પરથી ઈતરડી વીણતો. કૂતરી વિયાણી હોય તો બાબુ મહોલ્લામાં ફરીને લોટ, ગોળ, ઘી ઉઘરાવતો અને તેનો શીરો બનાવી કૂતરીને ખવડાવતો. એ કૂતરાને લાઈનમાં બેસાડીને કોલ દેતા શીખવતો. બાબુ કૂતરાની કાળજી લેતો પણ બાબુને ખબર પડે કે કોઈ કૂતરું ખિસકોલીને ખાતું હતું તો એ કૂતરાનું જડબું પકડીને એને ફટકારતો. ખિસકોલીના શરીર પર ભગવાન રામની આંગળીઓના ચટાપટા છે એમ બાબુ માનતો હતો. એટલું જ નહીં, ખિસકોલી રામને વહાલી છે એટલે ખિસકોલીને કોઈ કૂતરું ખાય તો એનું આવી જ બનતું. ગામમાં કોઈ વાહન આવે અને બાબુને કોઈ રસ્તો પૂછે તો એ રસ્તો બતાવવા તેની સાથે ગાંવ બે ગાંવ સુધી જતો. બાબુ લેખકને સ્ટેશન સુધી વળાવવા જતો અને તેમને માટે દોડીને ગાડીમાં જગ્યા રોકી લેતો. આવા અનેક પ્રસંગો પરથી લાગે છે કે બાબુ વીજળી એક પરોપકારી જીવ હતો. 7. બાબુને ઔપચારિક કરતાં અનૌપચારિક શિક્ષણ વિશેષ મળ્યું હતું તેમ તમને લાગે છે? સાથી.
જો આપે હજી સુધી વિડીયોને લાઇક અને ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો હમણાં જ લાઇક અને સબસ્ક્રાઈબ કરવા વિનંતી. આવા જ વિડીયો જોવા અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં.
રેખાંકિત શબ્દ માટે કૌંસમાં આપેલા શબ્દો પૈકી સાચા શબ્દ નીચે લીટી દોરો. લીટી દોરેલ શબ્દનો ઉપયોગ કરી વાક્ય બનાવો. 1. ચલમન દેવતા તગતગે. ગરમ થવું.
વાક્ય: ચૂલામાં લાલચોળ કોલસા તગતગતા હતા.
2. બાવાજીએ મોટેથી એક ચોપાઈ લલકારી.
લાંબા અવાજે ગાવું. વાક્ય: ભજનીક મંડળના સંતે મંદિરમાં રામભક્તિના પદો લલકાર્યા અને સૌ ભક્તો મંત્રમુગ્ધ થઈ ગયા. 3. પગે ઘૂઘરા બાંધ્યા હોય અને તાલબદ્ધ પગ પછાડતા ઠેકડા મારતો એ ગાતો હોય. પદ્ધતિસર. વાક્ય: ગરબા રમતી વખતે દરેક ખેલૈયાના તાલબદ્ધ પગલાઓ અને હાથની મુદ્રાઓ જોવાનો એક અનોખો આનંદ છે. 4. મહોલ્લાના છોકરાઓને ભેગા કરીને મોટર કેમ ચલાવાય તેનો કિમિયો સમજાવે. યુક્તિ. વાક્ય: દાદીમાની રસોઈનો કિમિયો એટલો અનોખો હતો કે તેમનું એક સાદું શાક પણ સ્વાદિષ્ટ લાગતું.
5. લગભગ સોપો પડી ગયા જેવું વાતાવરણ સિવાય કે થોડાક ઘરોમાંથી વાતચીતના આછા અવાજો સંભળાય. બધું જ એકદમ શાંત. વાક્ય: સાંજે ગામમાં વીજળી જતાં સોપો પડી ગયા જેવું અંધારું છવાઈ ગયું અને લોકો દીવા મશાલ પ્રગટાવવા લાગ્યા.
જે જે વાક્યોમાં કહેવત સાચી રીતે વપરાઈ હોય તે વાક્ય સામે ખરાની નિશાની કરો. તમે પણ કહેવતનો અર્થ ધરાવતું એક વાક્ય બનાવો. ભાવતું હતું ને વૈદ્યે કહ્યું. પોતાને ગમતું હોય અને સ્વજન પણ એ જ સૂચવે. માતાજીના ચોકમાં ખેલાતી ભવાઈમાં ખેલ કરવાની છૂટ મળતાં બાબુ દોડતો માતાજીના ચોકમાં પહોંચી ગયો. જયદેવને પ્રવાસમાં જવાની તેના પપ્પાએ હા પાડતાં તે ખુશીથી ઝૂમી ઊઠ્યો. નિલેશને આઈસ્ક્રીમ ખાવો હતો અને પપ્પા ઓફિસેથી બધા માટે આઈસ્ક્રીમ લેતા આવ્યા. પ્રશ્ન 10. નીચેના વાક્યોને યોગ્ય સંયોજક વડે જોડી ફરી લખો. 1. એ વખતે હું વડોદરામાં માધ્યમિક શાળામાં ભણું, આ નાના ગામથી પરિચિત. જવાબ: એ વખતે હું વડોદરામાં માધ્યમિક શાળામાં ભણું, પણ આ નાના ગામથી પરિચિત. 2. રાત્રે જમ્યા, થયું કે ચાલ એકાદ મિત્રને પકડું. જવાબ: રાત્રે જમ્યા પછી થયું કે ચાલ એકાદ મિત્રને પકડું. 3. મને જોયો, ચોપડી ફગાવી દઈ એ ઊભો થઈ ગયો. જવાબ: મને જોયો એટલે ચોપડી ફગાવી દઈ એ ઊભો થઈ ગયો. 4. બાવાજીએ પથારીમાં લંબાવ્યું, મોટેથી એક ચોપાઈ લલકારી. જવાબ: બાવાજીએ પથારીમાં લંબાવ્યું અને મોટેથી એક ચોપાઈ લલકારી. 5. બપોરે એ નવરો બેઠો હોય, કૂતરા એના ઘરના પગથિયા પાસે ભેગા થાય. જવાબ: જ્યારે બપોરે એ નવરો બેઠો હોય ત્યારે કૂતરા એના ઘરના પગથિયા પાસે ભેગા થાય. પ્રશ્ન 11. ભાવે વાક્ય બનાવો. 1. રાત્રે જમ્યા પછી લગભગ આઠેક વાગ્યે હું નીકળ્યો. જવાબ: રાત્રે જમ્યા પછી લગભગ આઠેક વાગ્યે મારાથી નીકળાયું. 2. ગામની ભાગોળે આવેલ રામજી મંદિરમાં અમે ગયા. જવાબ: ગામની ભાગોળે આવેલ રામજી મંદિરમાં અમારાથી જવાયું. પ્રશ્ન 12. કર્મણી વાક્ય બનાવો. 1. બાબુ માતાજીના ચોકમાં ખેલાતી ભવાઈમાં ખેલ કરતો હતો. જવાબ: બાબુથી માતાજીના ચોકમાં ખેલાતી ભવાઈમાં ખેલ કરાતો હતો. 2. રામજી મંદિરના બાવાજી પ્રસાદ આપે છે. જવાબ: રામજી મંદિરના બાવાજીથી પ્રસાદ અપાય છે. પ્રશ્ન 13. નીચેના શબ્દોની જોડણી સુધારીને લખો. માધ્યમિક, મંત્રજાપ, પગથિયાં, કુતૂહલ, ભૂલભુલામણી, હાઈસ્કૂલ, મંદિર, કૂતરું, લિપિ, પૂજાવિધિ, વિદૂષક, વીજળી, પાણિયારું, ચોખ્ખું, પથ્થર. પ્રશ્ન 14. નીચેના શબ્દોના બે બે સમાનાર્થી શબ્દો લખો.
1. વીજળી, તડિત વિદ્યુત. 2. સોપો, જપ, શાંતિ. 3. સંબંધી, સ્વજન, સગું. 4. મિત્ર, સખા, દોસ્ત. 5. કૂતરો. પ્રશ્ન 15. નીચેના શબ્દોના વિરુદ્ધાર્થી શબ્દો લખો. 1. કંકોત્રી, કાળોતરી. 2. સોપો, ઘોંઘાટ. 3. ભલું, બુરું. 4. હળવું, ભારે. 5. જન્મ, મરણ. 6. શરૂઆત, છેવટ. પ્રશ્ન 16. નીચેના શબ્દ સમૂહ માટે એક શબ્દ લખો. 1. ઘરની આગળની પછવાડનો ભાગ. જવાબ: ઓસરી. 2. મહેસૂલ ઉઘરાવનાર અધિકારી. જવાબ: તલાટી. 3. નવરાત્રિમાં માતાજીની છબી અને દીવા મૂકવા માટે બનાવેલી મંડપ જેવી રચના. જવાબ: માંડવી. 4. ભવાઈમાં વગાડાતું એક વાજિંત્ર. જવાબ: ભૂંગળ. 5. ગાદલા ગોદડા રાખવા માટેની ઘોડી. જવાબ: ડામચિયો. 6. પરંપરિત બાધા કે માનતા. જવાબ: કરવઠું. 7. દોરડા ઉપર નાચનાર નટ, ઢોલ વગાડનાર. જવાબ: બંજાણિયો. પ્રશ્ન 17. નીચેના રૂઢિપ્રયોગના અર્થ આપી વાક્યમાં પ્રયોગ કરો. 1. મોં પડી જવું, સાવ દિલગીર થઈ જવું. વાક્ય: પપ્પાએ અપાવેલી રમકડાની કાર તૂટી જતાં મિતેશનું મોં પડી ગયું. 2. મગજમાં ઉતરી જવું, સમજાઈ જવું. વાક્ય: વિજ્ઞાન શિક્ષકે પ્રયોગશાળામાં કરાવેલો પ્રયોગ પ્રિયાંકના મગજમાં ઉતરી ગયો. 3. પાણી બહારનું માછલું, સાવ જ લાચાર. વાક્ય: રોનક ભણવામાં તો હોશિયાર હતો, પણ ચિત્રકલામાં તે હતો પાણી બહારનું માછલું. 4. ખોટનો છોકરો, મોટી ઉંમરે થયેલો દીકરો. વાક્ય: પ્રેમબાઈને બાબુ ખોટનો છોકરો હતો. 5. પટિયા પાડવા, વાળને સફાઈદાર ઢબે ઓળવા. વાક્ય: મનોજ શાળાએ જતા પહેલા અરીસા સામે પટિયા પાડતો. 6. ચેન પડવું, નિરાંત થવી. વાક્ય: નોકરી ગયેલો નિકુંજ ઘરે આવે ત્યારે જ તેની માતાને ચેન પડતું. 7. બોટી લેવું, પહેલેથી જ કબજો કરી લેવો. વાક્ય: ઘણા પૈસાદાર લોકો અભણ અને ગરીબ લોકોની જમીન બોટી લેતા હોય છે. પ્રશ્ન 18. નીચેના તળપદા શબ્દોના શિષ્ટ રૂપ લખો. પ્રશ્ન 19. નીચેના શબ્દોમાંથી ધ્વનિઓ છૂટા પાડીને લખો. પુસ્તક, કૂતરું, મૂર્તિ, મહોલ્લો. પ્રશ્ન 20. નીચેના ધ્વનિઓને જોડી શબ્દ બનાવો. અક્ષર, વિધવા, ગોદડું, વિદૂષક. પ્રશ્ન 21. નીચે આપેલા શબ્દોને શબ્દકોશના ક્રમમાં ગોઠવો. જવાબ: અભિયાન, અંધકાર, આછું, આટો, એક, ઓછું.